10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની યાદીમાં સમગ્ર દેશમાં અમદાવાદ શહેરે બાજી મારી છે. અમદાવાદ શહેરે સમગ્ર દેશમાં સ્વચ્છ શહેર તરીકે આ કેટેગરીમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. સુપર સ્વચ્છ લીગ ઇન્દોર બાદ સુરત બીજા ક્રમે છે, જ્યારે best solid waste management city તરીકે સુરત શહેરે શ્રેષ્ઠ શહેરનો એવોર્ડ મેળવ્યો છે. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી, મહાનગરપાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલ અને મેયર દક્ષેશભાઈ માવાણી દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. સુરતમાં સફાઈ કર્મચારીઓને મીઠાઈ ખવડાવી ઉજવણી પણ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 એવોર્ડની આજે 17 જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી છે. સુરત શહેરને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં શ્રેષ્ઠ શહેરનો એવોર્ડ મળ્યો છે, જે શહેરની કચરા વ્યવસ્થાપન પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી કામગીરીને કારણે શહેરને આ રાષ્ટ્રીય સ્તરનો પુરસ્કાર મળ્યો છે. આ બાબતે શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નંબર 1 સુરત માટે શહેરીજનો, અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓનો અમે આભાર માનીએ છીએ. ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે, જેમાં ત્રણ શહેરોનો સમાવેશ થાય છે, સુરત, ઇન્દોર અને નવી મુંબઈ. જણાવતા આનંદ થાય છે કે ગયા વર્ષે તો સુરત અને ઇન્દોર વચ્ચે એક નંબર માટે બે ભાગ પડ્યા હતા. આ પહેલી વખત ત્રણ સિટીને સાથે રાખીને સુપર સિટી લીગ જે ભારત સરકારે ડિક્લેર કરી છે. આપણે ઇન્દોર કરતાં પણ 60 જેટલા પોઈન્ટથી આગળ છીએ, એટલે કે ત્રણ સિટીની અંદર પહેલો નંબર આપણો છે. એટલા માટે સુરત શહેર અભિનંદનને પાત્ર છે. અમે દરેક કર્મચારી અને શહેરીજનો દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સુપર લીગમાં જે ત્રણ સિટી છે, જેમાં સુરત હંમેશા પહેલા નંબર પર રહે, એના માટે બનતા દરેક પ્રયત્ન આપ કરશો તેવી આપ સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ, તેવું સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ દ્વારા ખુશી વ્યક્ત કરી જણાવવામાં આવ્યું હતું.
2016ના વર્ષથી સર્વેક્ષણ માટે, સ્વચ્છ સર્વેક્ષણ માટેની શરૂઆત થઈ અને આપ જાણો છો, છેલ્લા 3 વર્ષથી, એટલે ગયા વર્ષે આપણો પહેલો નંબર આવ્યો હતો સુરતનો, ગયા વર્ષે આપણો, એની આગલા વર્ષે આપણો બીજો નંબર હતો અને જે ત્રણ સિટી જેને સુપર સિટી સર્વેક્ષણની અંદર સમાવેશ કરવામાં આવ્યા એવા ત્રણ સિટી છે ઇન્દોર, સુરત અને નવી મુંબઈ. અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રપતિ મહોદયના હાથે સુરત શહેરને સ્વચ્છ સિટી તરીકેનો સુપર લીગમાં એવોર્ડ મળ્યો. અને બીજી એક અગત્યની વાત છેલ્લા 6 વર્ષથી ઇન્દોર સુપર લીગની અંદર સ્વચ્છ સુરત તરીકે, સ્વચ્છ સિટી તરીકે નંબરે આવતું હતું, એટલા માટે એમને પ્રિવિલેજ આપ્યો. પણ પોઈન્ટની ગણતરીમાં થોડાક જ સમયની અંદર આપણે 60 જેટલા પોઈન્ટથી સુરત શહેર ઇન્દોરથી આગળ છે. એટલે ત્રણ સિટીમાં સુરત પહેલા નંબરે આવે છે, બીજા નંબરે ઇન્દોર આવે છે અને ત્રીજા નંબરે આપણું નવી મુંબઈ આવે છે. આ માટે સુરતના શહેરીજનો ઉપરાંત અમારા કર્મચારીઓ, ચોથા વર્ગના કર્મચારીઓ જે તનતોડ મહેનત કરે છે. ઘણી વખત આપણા શહેરમાં બીજા શહેરથી આવેલા લોકો જ્યારે રાત્રે 10, 11, 12 વાગ્યાના સમયની અંદર રોડ ઉપર રાઉન્ડ મારતા હોય છે, ત્યારે જોઈ છે કે આપણા કર્મચારીઓ એ વખતે રોડની સફાઈ કરતા હોય છે, આપણા સ્વીપર મશીનો સ્વીપિંગનું કામ કરતા હોય છે. લેટેસ્ટ સ્વીપિંગ મશીનો સાથે સુરત શહેર છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતામાં આગળ છે. આજે પણ આપણને આ ત્રણ શહેરોની અંદર સૌથી વધારે જો કોઈ પોઈન્ટ મળ્યા હોય તો એ સુરત શહેરને મળ્યા છે. એ માટે આપને અને આપની ટીમને અને સુરત શહેરના શહેરીજનોને અને નગરજનોને આ અભિનંદન પાઠવીએ છીએ. ઉપરાંત એક વાત મારે ખાસ કહેવી છે કે હજુ પણ શહેરીજનો આપણી આ જો ટકાવી રાખવું હોય, આનો નિયમ એવો છે કે સુપર સિટી જે ત્રણ ગણાય છે એ જો તમારે મેન્ટેન કરવું હોય તો પોઈન્ટ કોઈ પણ સંજોગોમાં આપણા નીચે નહીં જવા જોઈએ. જો નીચે જશું તો આપણે ફરી પાછા કોમ્પિટિશનમાં આવીશું. એટલે સુપર સિટીઝના જે ત્રણ સિટી છે એમાં પણ આપણે પહેલા નંબરે જ રહેવું છે. એટલે જે લોકો આપણી સાથે જોડાયા છે, શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતામાં હજુ પણ આપ અમને સહકાર આપશો એવી અપેક્ષા રાખું છું. આભાર.
જી સાહેબ, આપનો પરિચય અને પાછું બીજી વખત નંબર 1 સુરત, શું કહેશો?
હું ડૉક્ટર અજીત કુમાર પ્રવીણચંદ્ર ભટ્ટ, હું સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં ડેપ્યુટી હેલ્થ ઓફિસર છું. સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં આપણો મુખ્ય ગોલ હતો કે પ્રોસેસિંગ, એટલે જે આપણે ઘન કચરા આપણા ઘરે ઉત્પન્ન થાય છે એને વર્ગીકૃત કરીએ અને એ વર્ગીકૃત કચરાનું આપણે પ્રોસેસિંગ કરીએ, એના માટે કરીને આપણને વધારાના માર્ક મળ્યા છે. એટલે આપણા ઘરમાં ઉત્પન્ન થતા કચરાને આપણે મેઇનલી ત્રણ કેટેગરીમાં વર્ગીકૃત કર્યો: સૂકો કચરો, ભીનો કચરો અને જોખમી કચરો. તો આ રીતે વર્ગીકૃત કરેલા કચરાનું આપણે પ્રોસેસિંગ કર્યું અને જે ડમ્પ સાઇટ પર કચરો જાય છે તેનું આપણે પ્રમાણ પણ ઘટાડી શક્યા અને જે વેલ્યુએબલ વેસ્ટ, પ્લાસ્ટિક વેસ્ટ કે એ પ્રમાણે આવતો હતો એનું આપણે રિસાયકલ કરીને એ માટે આપણે વેલ્યુએબલ બીજી પ્રોડક્ટ પણ બનાવી છે. તેને પરિણામે આપણો આ વખત નંબર 1 જળવાઈ રહ્યો છે.